સૌ મિત્રોને હૃદયપૂર્વક નમસ્કાર. જ્યારે આઠ દસ દિવસ પહેલા અમે શારદા મંદિરમાં ભાઈ શ્રી દિનુભાઈની ઓફિસમાં બેઠા હતા અને આ વાતચીત થઈ કે આપણે આવો કાર્યક્રમ કરવાનો છે અને મિત્રોને આમંત્રણ આપવાનું છે, ત્યારે એ ખ્યાલ નહોતો કે આ હોલ આખો આવી રીતે ભરાઈ જશે. એટલે સૌ પ્રથમ તો અહીંયા ઉપસ્થિત જે મારા પ્રિય શિક્ષક બહેનો અને ભાઈઓ છે એમને હું હૃદયપૂર્વક વંદન કરું છું. આવો એક કાર્યક્રમ હોય ત્યારે આટલા બધા લોકો સવારના પહોરમાં સમયસર ઉપસ્થિત થાય એ બહુ જ અગત્યની વાત છે અને એમાંથી આજે મને શક્તિ મળે છે, પ્રેરણા મળે છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તે દિવસે ત્યાં બેસીને અચાનક જ રાઠોડ સાહેબને મારે ફોન કરવાનો થયો અને એમણે ઉમળકાભેર કહ્યું કે હા, હું આ કાર્યની જવાબદારી લઉં છું, બધા મિત્રોને હું બોલાવીશ, એને અંગે એની વિગત મને ડૉક્ટર પિંકીબેન આપશે, ડૉક્ટર પીજી પટેલ આપશે અને એને આગળ લઈશું. અને એ બધું થઈ ગયું. અને આજે અહીંયા આપણે ગુજરાત સાહિત્ય પરિષદના પરિસરમાં બેઠા છીએ. એટલું જ નહીં પણ અહીંયા દિનુભાઈ જેવા વ્યક્તિ અહીંયા હાજર છે. મને એમ હતું કે હું આ સમારંભમાં સૌથી ઘરડો હોઈશ, પણ જ્યારે દિનુભાઈ આવ્યા ત્યારે મને થયું કે હજી હું ઉંમરમાં નાનો છું ને આવું તેવું કામ કરી શકું એમ છું. એ મારા કરતા ચાર પાંચ વર્ષે મોટા છે અને તે છતાં અહીંયા આવીને બેઠા છે. આનું નામ છે અભિયાન. અભિયાન શબ્દમાં એક એવી પ્રેરણા, એવી ઉત્પ્રેરણા હોય છે, એવું મોટિવેશન હોય છે કે જેથી લોકો ઉંમર ભૂલી જાય, શક્તિ છે કે અશક્તિ છે, મારા જેવાને લાકડી લઈને ચાલવું પડે એ બધું ભૂલી જાય અને બધા ભેગા થઈને એક ભાવના ઉત્પન્ન કરીને એક સત્કાર્યને કરવા માટે કટિબદ્ધ થાય, પ્રતિબદ્ધ થાય, એનું નામ છે અભિયાન.
સંસ્કૃત ભાષામાં યજુર્વેદમાં આને માટે બહુ સુંદર શબ્દો આપ્યા છે. સંગચ્છધ્વમ લખવા જેવા છે, યાદ રાખવા જેવા છે. અમે સૌ સાથે ચાલીએ, કદમ મિલાવીને ચાલીએ, સંગચ્છધ્વમ. પછી બીજો શબ્દ આપ્યો છે સંવદધ્વમ. અમે માત્ર ચાલીએ એટલું જ નહીં, પણ એકી અવાજે એક કાર્ય માટે, એક ઉદ્દેશ્ય માટે, એક સાત્વિક ઉદ્દેશ્ય માટે અમે બધા એકી અવાજે બોલીએ, સંગચ્છધ્વમ સંવદધ્વમ. અને ત્રીજી જે વાત કહી છે તે સંગચ્છધ્વમ, સાથે તાલ મિલાવીને ચાલીએ. સંવદધ્વમ, જે કાર્ય કરવાનું છે એમાં આપણો અવાજ એકબીજાની સાથે મેળવીને એ અવાજને મોટો કરીએ કે જેથી જે લોકોને સાંભળવાનું છે, સંભળાવવાનું છે ત્યાં સંભળાવી શકાય. અને ત્રીજી વાત કરી છે સંવો મનાંસી જાનતામ, એટલે આપણે એકબીજાને નામથી તો ઓળખીએ, જોઈને ઓળખીએ, એમ કહીએ કે આ આપણે બધા શિક્ષકો છીએ એ તો ઓળખીએ, પણ એમના મનને ઓળખીએ. તનને ઓળખવું એ એક વાત છે અને મનને ઓળખવું એ વધારે અગત્યનું છે. કેમ કે અભિયાનની અંદર માત્ર એકબીજાના નામ જાણવા કે આ છાયાબેન ત્રિવેદી છે, આ પિંકીબેન છે, એટલું પૂરતું નથી. એકબીજાના મનને ઓળખવા અને એ મનને જોડવા, એ મનનો મેળ કરવો, અને એ જ્યારે કરીએ છીએ ત્યારે જ પેલું સંગચ્છધ્વમ સંવદધ્વમ શક્ય બને છે. કેટલી સુંદર વાત યજુર્વેદના ઋષિએ આજથી છ હજાર સાત હજાર વર્ષ બેસીને કોઈક અંતસ્ફુરણા પ્રાપ્ત કરીને આ ત્રણ શબ્દો, આ વિચારો આપણી સામે મૂક્યા હશે. સંગચ્છધ્વમ, સંવદધ્વમ, સંવો મનાંસ જાનતા. આ કાર્ય કરવા માટે આપણે ભેગા થયા છીએ. આને માટે ઉમેશસિંહ રાઠોડે જે મદદ કરી છે એનો હું આપ સૌની સમક્ષ અભિનંદન પણ વ્યક્ત કરું છું અને આભાર પણ વ્યક્ત કરું છું, કારણ કે એમણે એક બે મિનિટમાં જ આ આખી વાતને પકડીને કર્યું અને મદદ કરી. એવી રીતે રાજેન્દ્રભાઈએ બહુ સરસ રીતે આપણી સામે આખું ચિત્ર મૂક્યું.
ઉમેશસિંહે પણ બહુ સુંદર વાત કરી. હવે આપણે એક પગલું આગળ જવા માંગીએ છીએ અને એ છે કે આપણે આમાં શું કરી શકીએ, કોણ શું કરે, વાતો પણ કરીશું, શું કરે તે વાતને આગળ લેવી છે. આજથી બરાબર દસ વર્ષ પહેલા આ કાર્ય માટે જે ભેગા થયા છીએ અને એવા બીજા કાર્યો માટેની જે યોજના થઈ હતી, બરાબર દસ વર્ષ પહેલા પાલીતાણામાં એક મીટિંગ ભરાઈ હતી. એમાં જે હાજર હતા એમાંથી એક વ્યક્તિ અહીંયા હાજર છે, ડૉક્ટર અશોકભાઈ પટેલ. બીજા કોઈ હતા કે નહીં? જો કોઈ હોય તો હાથ ઊંચો કરે, કારણ કે ત્યાં લગભગ પાંચસો સાતસો લોકો હતા, આચાર્યો હતા, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષક અને કોલેજના લોકો હતા વગેરે. દસ વર્ષ પહેલા તે વખતે બધી ઘણી ઘણી વાતો થઈ. ત્રણ દિવસ સુધી એક જ્ઞાન યજ્ઞ પાલીતાણાના પવિત્ર પરિસરમાં થયો અને તે વખતે મારી પાસે ડૉક્ટર જયંતિ રવિ બેઠા હતા. ખરેખર તો એમની પાસે હું બેઠો હતો એ વધારે સાચું છે, કેમ કે એ કાર્યકર હતા, હું તો માત્ર થોડો પરામર્શક તરીકે આવ્યો હતો. એ વખતે એમ નક્કી કરવામાં આવ્યું કે માધ્યમિક શિક્ષણમાં પ્રાથમિક શિક્ષણની જેમ એક ઢાંચો તૈયાર કરવો. પ્રાથમિક શિક્ષણમાં આપ સૌ જાણતા હશો કે બીઆરસી છે, સીઆરસી છે, આ જાણો છો ને, કોઓર્ડિનેશનનું કામ કરવા માટે. તો એવું આમાં પણ કરવું. એટલે જયંતિબેન એમ કહ્યું કે આપણે પણ માધ્યમિક શાળાઓમાં માધ્યમિક કક્ષાએ બીઆરસી અને સીઆરસી સ્થાપીએ. આવી એમણે હું પાસે બેઠો તો મારી સાથે વાત કરી. મેં કહું આ એ તમે સ્થાપો તો ખરા, પણ નામ બીઆરસી ને સીઆરસી ન રાખશો, કેમ કે એમાં થોડી ઘણી ગરબડ પણ ચાલે છે. કેટલીક વાર શિક્ષકો આવે પણ છે અને એ શિક્ષકોને જે કંઈ ઉમળકો હોવો જોઈએ, જે રસ હોવો જોઈએ, જે એક ભાવના હોવી જોઈએ ગુરુ તરીકેની, એ ભાવના એમાંથી ધીમે ધીમે ઓસરવા માંડી છે એવો મારો અંદાજ હતો. હજી પણ એ પરિસ્થિતિ છે ને એને સુધારવા માટે પ્રયાસ કરીએ છીએ. હવે તો સરકારે મારી ટીકા સાંભળીને એક કમિટી બનાવી છે, એનો મને ચેરમેન બનાવી દીધો છે, એટલે મને ટીકા ન કરું.
પણ એમને એ ખબર નહોતી કે ટીકા કરનાર માણસ ચેરમેનશીપથી દબાઈ જાય એવું નથી. એટલે હમણાં ગયા અઠવાડિયે જ જ્યારે ભારતનો બારમો ટ્વેલ્થ ફાઇવ યર પ્લાન પસાર થયો, તમને ખબર હશે કે હમણાં નેશનલ ડેવલપમેન્ટ કાઉન્સિલની મિટિંગ ગયા અઠવાડિયે જ થઈ ગઈ, સત્યાવીસમી તારીખે એ મિટિંગ હતી અને એમાં ભારત સરકારે ટ્વેલ્થ ફાઇવ યર પ્લાન એ ફાઇનલ કર્યો. એને આધારે જે ડ્રાફ્ટ હતો એને ગુજરાતમાં ધ્યાનમાં લઈને ગુજરાત માટેનો, ગુજરાતમાં શિક્ષણ અંગે, કેળવણી અંગે છેક પ્રી પ્રાઇમરીથી માંડીને આંગણવાડીથી માંડીને તે યુનિવર્સિટી અને એના ઉપરના ભાગમાં લાઈફ લોંગ લર્નિંગના વિભાગ તરીકે લઈને આખો એક twelfth five year plan for Gujarat એની એનું આયોજન થયું છે. એમાં ડૉક્ટર અઢિયા અને એમના બીજા આઈએએસ અધિકારીઓ અને બીજા પણ નોન આઈએએસ ઉચ્ચ અધિકારીઓ ચાળીસેક જેટલા મિત્રોએ કામ કર્યું અને હવે એક ટ્વેલ્થ ફાઇવ યર પ્લાન તૈયાર થયો છે બે હજાર બારથી લઈને બે હજાર સત્તર સુધીનો. અને એમાં પણ માતૃભાષાને મજબૂત કરવા માટે, એનું સંવર્ધન કરવા માટે, એનું સમૃદ્ધિકરણ કરવા માટેની વાત મૂકવામાં આવી છે. મને સલાહકાર તરીકે બોલાવવામાં આવ્યો હતો અને પછી કહ્યું કે ના, તમે આ ચર્ચા વિચારણાના અધ્યક્ષ બનો. મેં સ્વીકાર્યો અને હવે ધીમે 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 એ આયોજન આગળ વધતું જાય છે અને એમાં ભાષા શિક્ષણ અંગેની અગત્યની વાત મૂકવામાં આવી છે. રાજેન્દ્રભાઈએ કહ્યું તે પ્રમાણે આપણે ગુજરાતી ભાષાને મજબૂત કરવાની છે, પણ અંગ્રેજી ભાષાને છોડવાની નથી, એક નીતિ વિષયક વાત થઈ છે. ઉમાશંકર જોશીએ આને માટે આપણને એક સુંદર શબ્દ આપ્યો છે. એ શબ્દ જો તમે આજે લઈને જાઓ તો પણ આપણું અડધું કામ પૂરું થઈ જાય એવો એમણે શબ્દ આપ્યો છે. ઉમાશંકર તો યુગદ્રષ્ટા હતા, એટલે ભલે વીસમી સદીમાં જીવ્યા પણ એમણે એકવીસમી સદીમાં શું થશે એની આગાહી કરી, એનું દર્શન કર્યું. અને એમણે કહ્યું કે ભાઈ, અંગ્રેજી એ ખપની ભાષા છે, ખપની ભાષા.
કેવો સરસ શબ્દ છે. ગુજરાત માટે અંગ્રેજી એ ખપની ભાષા છે. આ આપણે બધા બધા યાદ રાખવાનું છે અને એટલા માટે એને ખપ પૂરતી શીખવાની છે, એમાં વેચાઈ જવાનું નથી. આજે કેટલીક પરિસ્થિતિમાં આપણે વેચાઈ જઈએ ગયા છીએ અને એટલા માટે આજે માતૃભાષા ગુજરાતીમાં એક કટોકટી ઊભી થઈ છે. આ કટોકટીને નિવારવા માટે આજે આપણે અહીંયા એકત્ર થયા છીએ. આ કટોકટી કેવી રીતે નિવારવી અને જે શાણા માણસો હોય, ડાયા માણસો હોય, એ એક અગત્યનું કામ કરે. શું કરે કે જ્યારે આવી કટોકટી આવે, આવી ચેલેન્જ આવે, આપણી સામે એક પડકાર આવે, ત્યારે એ પડકારને એક સારી તકમાં પરિવર્તિત કરે. તો આજે આપણે જે ચર્ચા કરવાના છીએ એમાં એ કાર્ય કરવું છે કે આજે આપણી સામે સમસ્યા આવી છે, એ સમસ્યાને ગુજરાતીના માત્ર સામાન્ય સમૃદ્ધિકરણ નહીં, પણ એને શાશ્વત બનાવવા માટેના સમૃદ્ધિકરણને એક તક ઊભી કરીને એમાં આપણે લાગી જઈએ. આપણે સૌ ભાષાના શિક્ષકો છીએ, ગુજરાતી ભાષા ભણાવીએ છીએ, તો આપણે આ તકનો એવો આજે આજે પડકાર છે એનો એનો એવો ઉપયોગ કરીએ કે જેથી એક નવી જાતનો જોમ આ ભાષાની અંદર આવે અને પછી એમ કોઈ આગળ વિચાર ન કરે કે આ ભાષા શું મરી જશે કે કેમ. ગુજરાતી બચાવો એના સરઘસ ન કાઢવા પડે તો આપણે સફળ થઈએ. આજે ગુજરાત ગુજરાતી બચાવોના સરઘસો છેલ્લા પાંચ સાત વર્ષમાં નીકળ્યા છે. ગુજરાતી બચાવો નહીં, પણ ગુજરાતી ભાષાને ગુજરાતમાં, ભારતમાં વસતા ગુજરાતીઓમાં અને સમસ્ત વિશ્વમાં મારા જેવા વસતા ગુજરાતીઓમાં મજબૂત બનાવીએ. મને અમદાવાદ છોડે બાવન વર્ષ થયા અને દેશ છોડે બેતાળીસ વર્ષ થઈ ગયા, પણ ગુજરાતી ભાષાને મેં છોડી નથી. બહાર જ્યાં જઉં છું ત્યાં અંગ્રેજીમાં બોલવું પડે છે. દુનિયાના એકસો વીસ દેશોમાં ગયો, એકસો ચોરાણું દેશોના લોકો સાથે કામ કર્યું.
ત્યાં બધે જ અંગ્રેજીમાં બોલવાનું હતું. પણ અહીંયા જ્યારે ગુજરાતમાં ગુજરાતી ભાષા અંગેની વાત હોય, શિક્ષણ અંગેની વાત હોય, સમાજ વિકાસ અંગેની વાત હોય, યુનિવર્સિટીની ડેવલપમેન્ટની વાત હોય, ત્યાં બધે જ ગુજરાતી ભાષામાં. એનું કારણ એ છે કે ગુજરાતી ભાષા મારી દૃષ્ટિએ અત્યંત સમૃદ્ધ ભાષા છે. સમસ્ત વિશ્વમાં લગભગ પાંચ હજાર જેટલી ભાષાઓ છે. નાની મોટી ભાષાઓ પાંચ એક હજાર જેટલી છે. આમ તો પંદર હજાર હતી, પણ કેટલીક મરી પરવારી છે. અને એ પાંચ હજાર ભાષાઓમાં તમારે જો સૌથી વધારે મજબૂત, સૌથી વધારે સમૃદ્ધ, સૌથી વધારે અસરકારક એવી પચાસ ભાષાઓની યાદી કરવી હોય સમસ્ત વિશ્વમાં, તો એમાં ગુજરાતીનું સ્થાન આવે છે એ હું આપને કહી રહ્યો છું. સમસ્ત વિશ્વની પહેલી પચાસ ભાષાઓમાં ભાષાની સમૃદ્ધિની દૃષ્ટિએ, ભાષાની ઉપયોગિતાની દૃષ્ટિએ, ભાષાના રસાસ્વાદ વગેરે જે ભાઈએ વાત કરી એ બધાની દૃષ્ટિએ એ ગુજરાતીનું આવું સ્થાન છે. પણ આજે એકવીસમી સદીમાં ગુજરાતી ભાષાની કટોકટી આવી છે. આને પણ આપણે સ્વીકારવી જોઈએ. આ જે કટોકટી છે એ પહેલી કટોકટી નથી, આ બીજી કટોકટી છે. એની વાર્તા હું તમને કહેવાનો છું. અને એ વાર્તા એટલા માટે કહેવી છે કે જ્યારે ઇતિહાસને આપણે એના પાના ખોલીએ છીએ ત્યારે એમાંથી કંઈક લેસન્સ મળે છે, એમાંથી કંઈક પાઠ મળે છે. એટલે ત્રણ બાબતો મારે કહેવી છે કે આ પહેલી કટોકટી કેવી રીતે નિવારાઈ હતી એને જરા ઢંઢોળી આજે, અને એને ધ્યાનમાં રાખીને આ બીજી કટોકટી જે આવી છે તેને આપણે કેમ નિવારવી એને માટેના હથિયારો આપણે શોધવાના છે. એમાં જે લડત કરવાની છે તેની વાત કરવાની છે. અને આજની જે સભા છે તે અહીંયા હું આવ્યો ત્યારે મેં રાજેન્દ્રભાઈને વાત કરી કે આજની જે સભા છે તે આ જે લડત શરૂ કરીએ છીએ આપણે એના સૈનિકો શોધવાની સભા છે.
આમાં કોણ સૈનિક થશે એને શોધવાની આ સભા છે. એટલા માટે પહેલી વાત મારે કરવી છે કે કરવી છે જરા વિશદતાથી. રાજેન્દ્રભાઈએ ટૂંકમાં એ વાત કરી અને મારે જરા એની વિગત એટલા માટે આપવી છે કે આપણે એમાંથી પાઠ લઈએ, શોધીએ કે આપણે કેવી રીતે આ બીજી કટોકટી નિવારવામાં સફળ થઈશું. પહેલી કટોકટી આજથી દોઢસો વર્ષ પહેલા આવી. રાજેન્દ્રભાઈએ કહ્યું તે પ્રમાણે અહીંયા વડોદરામાં ગાયકવાડી રાજ હતું અને એ ગાયકવાડી રાજમાં ખંડેરાવ મહારાજ એ રાજ્ય કરતા હતા. એ મુંબઈમાં થોડો વખત હતા, મહારાષ્ટ્રમાં જુદી જુદી જગ્યાએ હતા અને મુંબઈમાં એમણે જે ગુજરાતી ભાષા સાંભળી એના પરથી એ ગુજરાતી ભાષાની શક્તિ વિશેની બહુ ખોટી છાપ લઈને આવેલા અને પછી અહીંયા મહારાજા થયા એટલે એમણે એમના બીજા